જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. આજે હવે જઈશી આપણે કોલેજે. દીવાબત્તી થઈ ગયા છે, આપણે રાધા કૃષ્ણના દર્શન કરી લ્યો અને આપણે માતાજીના દર્શન કરી લ્યો. ગણપતિ બાપાને આપણે વીંટાળીને રાખી દીધા, ભીનું કરીને વીંટીને રાખી દીધા છે, જેથી કરીને સુકાય નહીં. આજે લગભગ આપણે ગણપતિ બાપાની મૂર્તિ પૂરી કરી નાખશું, બનાવી નાખશું. અત્યારે હવે કોલેજ આટલું નીકળી છે. કોલેજ પટેલભાઈને મળી, ઘણા ટાઈમથી નથી જોયો ને આજ જોઈ લો પટેલભાઈ. આપણે આવ્યા હતા કપડાં સીવા દેવા.
કેમ છો મિત્રો?
ઘણા દિવસ પછી કોલેજેથી આવીને આપણે નરસિંહા અવતાર મૂવી આવી છે નવી, એ ડાઉનલોડ કરી હતી, એ જોવા બેસી ગયા હતા. 3 વાગ્યાના હું મમ્મી બેઠા હતા, માટી ચારી દેતા આવતા હતા ને ભૂકો કરી દેતા આવતા હતા અને હું મૂર્તિનું કામ કર્યું. અત્યારે બે હાથ પૂરા કર્યા ગણપતિ બાપાના, આ બે હાથ પૂરા થયા છે. હવે આ બાજુના બે હાથ, પછી પેટ, પછી મોઢું અને લાસ્ટમાં પગ લેવાના છે. આંગળાને એવું બધું બનાવવાનું છે. જોઈએ કે કેવી રીતે થાય છે. પતી જાય આજને આજ તો સારું, નકર પછી જોઈશું હજુ આગળ. અહીં ચો આંખે ઘર ખાઈનું હોય. આટલી મૂર્તિ કેવી બની કેજો, કોમેન્ટ કરજો.
મમ્મીને બુંદીના લાડવા બનવા હતું, ચાલુ કરી નાખે.
લાડુ બન્યા હતા, ખાઈ જા, અચી જા, ગણેશ ચતુર્થી જો ખોદી જા લાડુ મેલતા.
ચૂરમે જા, બુંદી જા.
ગો હતા અસાંજા ચયા હતા ને હું મને સણો આઈ.
ઉડદ જા, મકાઈ જા.
મકાઈ જા લાડુ હે.
હા, એ તમે ખાઓ તો ખબર પડે મકાઈના લાડુ.
કોમેન્ટ કઈ જા તો મકાઈ જા લાડુ હે તા. આપણે ગણપતિ બાપા બની એટલે પૂરા નથી બન્યા, હજુ થોડું ઘણું કામકાજ બાકી છે. મોઢું હું બ્લર કરી નાખીશ, કેમ કે મોઢું હું તમને અત્યારે નહીં દેખાડું. મોઢું તો ત્યારે જ જોવા મળશે જ્યારે સ્થાપના થશે. હવે આ બે હાથ, એક આ હાથ છે ને એક આ હાથ છે, બે હાથ બાકી છે, બે પગ બાકી છે, પ્લેટફોર્મ બાકી છે, બસ બીજું બધું કમ્પ્લીટ થઈ ગયું. મોઢું ન દેખાડી શકું અત્યારે. અને અત્યારે જઈશી બારે. આપણે બ્લોગ આજ અહીંયા જ પતાવીશી. ગણપતિ બાપાની મૂર્તિ જેટલી થઈ છે એ હું ફોટો નાખી દઈશ, વિડીયોમાં નથી દેખાડતો, અહીંયા ફોટો નાખી દઈશ, જોઈ લેજો. અને કાલે મળી નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ, ગણપતિ બાપ્પા મોર્યા.